આજે આપણે દર્શન કરવાના છે કે જેમના દર્શન માત્રથી લોકોના દુઃખ દૂર થઈ જાય એવા ચમત્કારી એવા ફાટકવાળા મેલડીમાના. તો ચાલો દર્શન કરીએ સૌના દુઃખ દૂર કરનારી ફાટકવાળા મેલડીના. મંદિરના પરિસરમાં આવતા જ આપણને દર્શન થશે માં મેલડીના. તમે મંદિરે આવો તો તમે દીવા અગરબત્તી છે, નાળિયેર એ માતાજીને ધરી શકો છો. તો ચાલો આપણે મંદિરમાં પ્રવેશ કરીએ અને દર્શન કરીએ મા મેલડીના. તો દર્શન કરી લઈએ માતાજીની પાવનકારી પ્રતિમાના, જેમના દર્શન માત્રથી લોકોના દુઃખ દૂર થઈ જાય છે. દર્શન કરી લો મા મેલડીના. તમે દર્શન કરી રહ્યા છો ફાટકવાળા માં મેલડીના. તમને આ માતાજીની મંદિરની સુંદરતા પણ બતાવી દઉં. જોઈ લો આ ઝગમગતું ઝુમર. તમે આ મંદિરની દિવાલો જોશો તો તમને એમ લાગશે કે જાણે સોનેથી મઢેલું હોય. જોઈ લો. આપણે દર્શન કરીશું અહીંયા બિરાજમાન ગણપતિ બાપાના. દર્શન કરીએ હનુમાન દાદાના. આપણે દર્શન કરીશું માતાજીની સવારીના બોકડાના. અહીંયા મંદિરની બહાર સરસ મજાનું શ્રીફળ વધારવાનું મશીન રાખેલ છે, તમે જોઈ શકો.
અહીંયા મંદિરની બાજુમાં સારી એવી જગ્યા છે. કોઈ લોકોને અહીંયા પ્રસાદી બનાવી હોય, માતાજીને માનતા કરેલ હોય તો તેવા લોકો અહીં પ્રસાદી બનાવી શકે છે. હું આશા રાખું છું આ ફાટકવાળા મેલડી માતાના મંદિરનો વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ મેલડી માતાના મંદિરનું એડ્રેસ જણાવી દઉં. ફાટકવાળા મેલડી માતાનું મંદિર આવેલ છે ગોંડલ રોડ બ્રિજ નીચે, લિજ્જત પાપડની સામે, ગુરુકુળ હોસ્પિટલ પાસે, રાજકોટ. તમે જોઈ રહ્યા છો, આ છે ગોંડલ રોડનો બ્રિજ. એ બ્રિજ નીચે જ આવેલ છે ફાટકવાળા મેલડી માતાજીનું મંદિર. તમે સામે જોઈ રહ્યા છો તે છે સ્વામિનારાયણ ગુરુકુળ. તમને એ પણ જણાવી દઉં કે ફાટકવાળા મેલડીમાં કેમ કહેવાય છે. તમે જોઈ રહ્યા છો એ મંદિરની બાજુમાં જ આવેલ છે ટ્રેનનો પાટો, એટલે કહેવાય છે આ ફાટકવાળા મેલડી માતાજીનું મંદિર. તો તમે પણ રાજકોટ આસપાસ આવો તો ફાટકવાળા મેલડીમાંના દર્શન કરવા જરૂર આવજો. તો આપણે દર્શન કરી લીધા છે ફાટકવાળા મેલડી માતાજીના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા મેલડી.